જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને એને વન વગડો જુઓ છો, જાણે ઝાંપા માથે ઝૂંપડીને માથે હાલે રહી વાટ. આ બાજુ વાટ છે, બરાબર. અને જેમ શબરીની ઝૂંપડીએ ભૂલા પડ્યા હોય એવું ફિલિંગ આવી રહ્યું છે. જામનગર અહીંયા કયું ગામ છે બાપા પાસે જાણીશું. અને બાપા પાસે એક રસપ્રદ કહાની છે. પેલા આવી કઈ જગ્યાએ ને કેવી રઢિયામણી જગ્યાએ બેઠા છે એનો તમને સીન બતાવી અને એને પછી ડાયરાની થાય અહીંયા જમાવટ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. તો મેં તમને કીધું ને કે ઝાંપા માથે ઝૂંપડીને માથે હાલે છે વાટ, મળતા જાજો રામ. અને આમ જુઓ એ વાળી વિસ્તાર, અહીંયાથી તમે જુઓ કેટલું સુંદર હવામાન છે, ઝાડ લહેરાઈ રહ્યા છે. અને આમ જુઓ ભાઈ, ગામડાઓમાં તાજું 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 બકાયેલું કાંઈ ન ઘટે. જુઓ છો વાડી, અને આ બાજુ છે કપા, બરાબર. કૂવો બતાવું, બાપાની ઓફિસ બતાવું, અને પછી આપણે કરી અહીંયા જમાવટ. ડાયરાને રામ રામ. પેલા ચાલુ કર બતાવી આવું. આ વાડી તો તમારી છે ને, પેલા વાડી બતાવી આવું આમ જરાક ઝલક, અને પછી કરી અહીંયા જમાવટ. જુઓ જો કે અહીંયા અવાડો, આમ જુઓ બાપાની સાયકલ, સોનાની સાયકલ હો. જુઓ જો કે કેવી સરસ મજાની આ વાડી. વાડી ઘોડી અને પરઘર રૂડી. મિત્રો, આ તો જેની ઘરે વાડી હોય એને જ ખબર હોય કે વાડી કેવી હોય, એને કેટલી મહા મહેનત પડતી હોય છે. તો આમાં અહીંયા કપાસ થયો છે, આની અંદર કપાસ રાખ્યો એવું લાગે છે, કપાસ છે. અને આમ જુઓ આ બોર. હવે અહીંયાથી શેટેથી તમને બતાવી દઉં કેવું લાગે છે ચારે બાજુનો નજારો. જુઓ જો, આ દિશામાં છે જામનગર અને આ દિશામાં આપણું ગામનું નામ શું બાપા? મોખાણા. મોખાણાની પૂર્વ દિશામાં જુઓ જો અહીંયા અમે બેઠા છીએ. અને હવે આપણે કરી ડાયરાની જમાવટ.
બાપાનો આમ રીઝાવજો એકદમ.
હા બાપા, રામ રામ.
રામ રામ.
તમારું શું નામ હે?
ભગત બાપભાઈ.
વાહ વાહ વાહ. આ તમારી જ વાડી હે ને?
હા.
હવે અત્યારે તમારે કંઈક પૂર્વજની તમે કંઈક વાત કરતા હતા ને?
હા.
ઈ માંડીને વાત કરો તો કઈ રીતની?
જો મોખાણા ગામમાં પૂંજા બાપા બેઠા છે.
બરાબર.
હવે એ પરાચી કપાણા છે.
અચ્છા.
બરાબર.
પ્રાચી કપાણા એટલે?
એટલે ધડ લઈ ઉલરું.
બરાબર, હા.
સમજ લિયા.
હા.
તો ત્યાંથી એ હુંવેડા ગામ છે, ત્યાં કણે પોતાનું મંદિર થઈને ત્યાં પૂજાણા.
હમ હમ ઈ કેટલું દૂર, કેટલું દૂર?
પછી એ જ છે.
અચ્છા.
ધારની પાછળ.
બરાબર, નજીક જ, અચ્છા.
હા, પછી આપણે એને અહીંયા મોખાણામાં કૂબો હતો.
બરાબર.
કૂબામાં ત્યાં કણે
કૂબો એટલે અમારી કચ્છી ભાષામાં ઝૂંપડું.
ઝૂંપડું.
બરાબર, જૂના સમયનું.
હા, ઝૂંપડું. પછી એને એનો બાઈનો દેર હતો, એને કીધું કે બાપાના ચોખા કર, મારે થાય મોડું.
હમ હમ
તો કે તારા દાદાને જો કે ચોખા ખાવા હોય ને તો આવે અહીંયા.
લ્યો.
ઝૂંપડામાં એ પોતે પ્રગટ ખાંભી થઈ છે.
અચ્છા, વાહ વાહ.
કાયમીની માટે.
એ અહીંયા આપણે ગામમાં જ છે ને?
હા.
એ બતાવવાની કોશિશ કરશું આપણે.
અહીંયા ભાઈની હોય છે ને પેલા.
બરાબર, હા.
પછી દર વર્ષે એક ચોખા જેટલી ખાંભી હજી હાલની તકમાં વધે છે.
અચ્છા, એ પ્રમાણ હે.
હા.
અચ્છા.
પૂંજા બાપા ચિરોડિયા કુટુંબના છે. પૂંજા બાપા નામ દાદાથી વર્તારો.
બરાબર.
સમજ્યા? એનું નામ પીરાણો.
બરાબર. એટલે એ પછી પ્રગટ કઈ રીતે થયા? તમે કીધા ને કે બાઈ આમ લીપતી હતી.
હા.
હા, તમે આખી એ વાત કરો તો એ કેવી રીતે પાત્ર?
એ વાત તો કરી ને.
હા હા.
કે એના ઘરવાળાએ એમ કીધું કે ચોખા કર, મારે બાપાના ચોખા જારવા જાવું જુવારવા.
બરાબર બરાબર બરાબર.
તો એને ઘરવાળીએ એને ટોન મારી દીધો કે તારા બાપાને જો દાદાને ચોખા ખાવા હોય ને તો મોખાણા આવે.
બરાબર.
પછી બાપાની અહીંયા પ્રગટ થયા.
તો અહીંયા બા છે ને, એ માતાજી જે લીપતા હતા ને?
હા.
લીપતા હતા ને કઈ રીતે?
એટલે આમ લીપતા હતા, એમાં ટોકર દેખાણી.
હા.
તો બીજા બચ્ચા હતા ને એને કે પાણો લઈ આવ કે આ ટોકર થોડી ઘેટી બેહાડી દો, લીપવામાં નડતી નહીં.
બરાબર.
પછી લીપતા હતા ને એ ટોકરમાં માર્યું ને, ટોકરમાં માર્યું એટલે એમાં લોહી ધધક્યું સીધું.
હા. બરાબર.
લોહી ધધક્યું ને તો પછી એને એમ થઈ ગયું, ત્યાં ઓલા ભાઈએ કીધું કે જો તું કહેતી હતી ને કે હવે જો આ બાપ આવ્યો.
હા. લ્યો, ઓહો, હા, પૂર્વજ.
પૂર્વજ. તે પછી ન્યા કણે એ બેઠા.
વાહ વાહ.
અને એના જુવારણ અટાણા હાલમાં મોખાણું, નવું મોખાણું બધાય જુવાર કરવા આવે.
વાહ.
હાલની તક.
વાહ વાહ.
અષાઢી બીજનું એનું હે ને, બીજા અમારા ગામના હે એ અમુક લોકો બારે બીજ જુવારે.
વાહ વાહ વાહ.
દર બીજ.
એટલું હાથ છે.
હા.
વાહ વાહ વાહ. એ ખાંભી અહીંયા ગામમાં આ અત્યારે માથે મંદિર બની ગયું, હજી ઝૂંપડું છે?
અટાણે મંદિર થઈ ગયું.
અચ્છા.
એના દડિયાવાળા અમારા આયર છે. એ આયર છે ઈવડા ઈ છે ભાઈ લયા કુટુંબ. એ લયાવે દાદાએ ગમે એ આપણને કંઈ ખબર નથી શું કામ કરી દીધું હોય. એ દાદાએ એનું કામ કરી દીધું એટલે ઈવડા એ આયર છે ને, એ હજી એના લગ્ન છોકરાના લગ્ન થાય ને, એટલે જે શેડાશેડી છૂટે ને એ દાદાએ છોડવા આવે હજી હાલની તક.
બરાબર. વાહ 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 વાહ.
સમજ્યા?
અને બીજો કોઈ એનો કોઈ હજી કોઈ પરચો, જાહેર પરચો કોઈ વધારે?
જાહેર પરચો જો આપણે ઈ નજરે જોયેલ નથી હો ભાઈ.
કયો ને.
સાંભળેલી વાત હોય.
બરાબર, એ દાદાની.
હા. બરોબર ને ભગત?
હા હા.
હવે અમારે અહીં ગણે ભૂત પલિત છે. ગાંગો એનું નામ કહેવાય.
બરાબર.
બરાબર. અને એક અમારો આયર સીમમાં ન્યા કણે બોયડી ખોદતો હતો.
બરાબર.
બોયડી ખોદતો હતો, પછી ન્યા કણે આવ્યો એ બાપા ચલમ પા.
બરાબર.
તો એ અમારો આયર હતો, એ કે હું ચલમ નો પાઉં. તું કે બીજી બનાવીને આંકડાની બનાવી.
હા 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 બરાબર.
નોખી હરગાવ.
અચ્છા, મામાને કે.
હા, બે પછી જીદે ચડ્યા.
લ્યો, આમ કે ન કરો, હું કે કર.
કે હું લાવું ને આ કે નો દઉં.
લ્યો.
પછી આવ્યા બે બથો બથ.
લ્યો.
ભૂતને ઈ આયરે તન ફેરે પસાડ્યો.
આયરે ભૂતને પસાડ્યો?
હા, તન ફેરે. અને પછી પ્રગટ થયો.
અચ્છા.
કે હું સાઈન પડ્યો હો.
અચ્છા.
પણ આ હવે પરચો જો.
બરાબર.
પછી એને લાંબો થઈને ઉલારી નાખ્યો એ આયરને.
હા હા હા.
આયરને પાડ્યો.
હા.
બધાય પછી એ આયરને પછી એને દાડો યાદ આવ્યા.
આયરને?
હા.
બરાબર.
કે હવે દાદા પૂંજા બાપા કે તું બચાવજે, મારું કામ નથી હવે.
ઓહો.
અને આ બાપાનો પરચો નજરે.
વાહ.
લીલો ઘોડો, લાલ ધજાને ચાબખો.
અચ્છા.
ત્રણ વસ્તુ અને ઘોડો લીલો.
ઓહો, પૂગ્યા.
રામાપીરનો ઘોડો હોય, માયલો ઘોડો.
અને પૂગ્યા.
દાડો વારે ગયા.
વાહ વાહ.
ત્યાં જઈને વારે જઈને કીધું કે હવે દીકરા તું મોર થઈ જા.
હા હા.
અને હું તારી વાહે ઘોડો લઈને આવું.
વાહ વાહ.
મોખાણાની સીમમાંથી.
વાહ વાહ.
ગામને પાદર પહોંચ્યા. ગામને પાદર પહોંચ્યા, વાહે વાહે ઈવડો ઈ ભૂત આયલો હવે.
લ્યો.
બાપા આગળ દલીલ કરે કે એક ફેરે મને પાછો હોંપી દે.
ઓહો.
તો એ દાદાએ કીધું કે હવે હું વારે આવ્યો હું, હવે હું એને તને હાથમાં નહીં દઉં. હવે અહીંથી તું પાછો વિયો જા, નહીતર આના ઇજામ તને ખરાબ આવશે. તો ભૂતે કીધું કે ઇજામ ખરાબ આવશે તું શું કરીશ? દાદાને એટલું કીધું ને, દાદાએ શીશામાં પૂરીને ઘાલી દીધો કે મોખાણાનું માણા, ઢોર કે કૂતરાને કે પંખીને કોઈને વતાવતો નહીં આજથી બંધા.
બરાબર. હા, હા, ઓહો.
દાદાએ એ ભૂતને બાંધતો.
બરાબર.
મોખાણાની સીમની અંદર કોઈ કૂતરાને હજી હાલની તકમાં વતાવતો નથી.
ઓહો.
આટલું બાપાએ બંધન કર્યું.
એનું પછી હું કાંઈ હે નિશાન મંદિર હે કે હું જ્યાં અહીંયા કે હું કોઈ ધજા કે જ્યાં અહીંયા ભૂતને ને?
ના ના, એ કાંઈ નથી.
અચ્છા, એ કાંઈ નથી.
જો અમે આપણા ટોંક રહીને એ ટોંક માથે, હા, એ ડુંગર દેખાય.
બરાબર. હા, મો ડુંગર દેખાય. બરાબર.
ખાલી એમનો જ છે શીશામાં. એટલે શીશામાંથી ફોડી નાખ્યો શીશો, એમાંથી છૂટો થયો.
અચ્છા. બરાબર. બરાબર.
બાકી એને બાંધનારે બીજો ભૂતને.
હા હા હા.
તે પછી છૂટો થયો, તે પછી આ બીજી વાર બાપાએ બાંધ્યો.
હમ હમ હમ. તો આવો છે કઈ તમારા ગામનો અમર ઇતિહાસ.
હા હા હા, અમારા ગામનો આ અમારો પુરાવો, સાબુતી બાપાની, અને આ પુરાવો અને આ ઇતિહાસ.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
લ્યો,
આવું હોવું જ જોઈએ ભાઈ.
બરાબર.
આ તો કાઠિયાવાડની ધરતી, સંત સુરાણાની ધરતીની, જેને કંકુવર્ણી ભૂમિકાને પાણે પાણે વાત.
અને આ કાઠી, હા, પાણે પાણે પીર
વાહ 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 વાહ
પીર એની હાજર સાબુતી નજરે દેખાડે મારો રામો પીર.
વાહ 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 વાહ. આવી છે કઈ અમારી.
રામો પીર છે, જાગતા પીર છે.
હા, વાહ વાહ
અને પૂજા બાપા પીર પણ પીરાણું છે.
વાહ
કેવાણા ચિરોડિયાના દાદા પણ પીરાણું પીર પોતે.
વાહ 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 વાહ. બહુ સરસ, બહુ સરસ. આવી જ વાતોની અત્યારે ખરેખર આ જે દોડધામની જિંદગી છે, લોકોને આવા ઇતિહાસની અને આવી વાતોની જરૂર છે.